એવું લાગે છે કે આપણે પણ કોર્પોરેશનની અંદર જઈને જ બેસવું જોઈએ અને ત્યાં જ આપણે કરવું જોઈએ. ચાલો,
જો.
મારું નામ રાજેશ સોની છે, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં મહામંત્રી છું.
આજે જે ધરણાનું પ્રોગ્રામ છે, શા માટે કરવામાં આવ્યું છે, શેના માટે?
આપણે જોઈ રહ્યા છીએ કે અમદાવાદની અંદર છેલ્લા 2 વર્ષથી જે રીતે ગરીબ લોકોના મકાનો તોડવાનો કારસો ભારતીય જનતા પાર્ટીએ રચ્યો છે, એમાંનું ઈશનપુર વોર્ડ, ઈશનપુર વોર્ડની તલાવડીમાં 45 વર્ષથી રહેતા લોકોને નોટિસ આપવામાં આવી, ત્યારબાદ એવી બાંયધરી આપવામાં આવી કે આ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપીશું અને વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર બે દિવસ પહેલાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ માઇક લઈને ત્યાં આગળ ગયા કે અમારે તમારા મકાનો તોડવા છે, તમે મકાનો ખાલી કરી નાખશો. આજે એના વિરોધમાં અહીંયા અમે જાહેરાત કરવા આવ્યા છીએ. જો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વૈકલ્પિક વ્યવસ્થા ના આપે ત્યાં સુધી અમે મકાન ખાલી નહીં કરીએ. અને બીજું, જો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે વૈકલ્પિક વ્યવસ્થા ના હોય તો મેયરશ્રીનો જે બંગલો છે, જે અમારા તમારા ટેક્સના પૈસે બન્યો છે, એ મેયરના બંગલાની અંદર અમને રહેવાની છૂટ આપે, કારણ કે મેયરનો બંગલો તો સાર્વજનિક બધાના લોકોના ટેક્સના પૈસે બનેલો છે. અમદાવાદ કોર્પોરેશન જોડે જો વ્યવસ્થા ના હોય તો અમને એ મેયરના બંગલામાં રહેવા માટે જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ના આપે ત્યાં સુધી જગ્યા આપે.
અમદાવાદની ઘણી બધી પ્રજા આવા પ્રશ્નોથી બિલકુલ ત્રાહિમામ પોકારી ચૂકી છે. ઈસનપુર વોર્ડ નહીં, બધા વોર્ડમાં પણ આવી જ પરિસ્થિતિ સર્જાઈ રહી છે, તો શું કહેશો એના કારણે તમે?
આ ક્યાંય ને ક્યાંય આપણે જાણીએ છીએ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર કેવી રીતે ચૂંટાયેલા પ્રતિનિધિઓ કોન્ટ્રાક્ટર બની ગયા છે અને કે રીતે મોટી મોટી જગ્યાઓ ઉપર સેટિંગો કરીને ભ્રષ્ટાચાર આચરીને બિલ્ડરોને ફાયદો પહોંચાડવા માટે, ક્યાંક કોન્ટ્રાક્ટરોને ફાયદો પહોંચાડવા માટે ગરીબોના મકાનો છીનવી રહ્યા છે. હું છીનવી શબ્દ એટલા માટે રહ્યો છું કે અનેક ટેક્સટાઇલ કંપનીઓ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની તલાવડીમાં બનેલી છે. અનેક ગેરકાયદેસર ગોચરની અંદર ભારતીય જનતા પાર્ટીના મકાનો બનેલા છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓના એસ્ટેટો બનેલા છે. પણ તેમ છતાં એ આગળ તોડવા ક્યાંય નહીં જાય. માત્ર ને માત્ર જે ગરીબ પ્રજા છે એ ગરીબ પ્રજાના મકાનો તોડવા માટે પહેલાં સૌ પ્રથમ તૈયારી ભારતીય જનતા પાર્ટીના સત્તાધારી પક્ષ કરી રહ્યા છે.
સ્લોગન આપવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી બધાના માટે છે, વિશ્વાસવાળી સરકાર છે ને આ વિશ્વાસ અમે બધા પૂરતી રાખીએ છીએ, તો શું લાગે છે, ક્યાંય ને ક્યાંય અન્યાય થઈ રહ્યું છે?
અહીંયા હમણાં મેં સ્લોગન સાંભળ્યા કે ભાજપનું ફૂલ અમારી ભૂલ. અહીંયા 2000 માણસો ઊભા છે, 2000 માણસો તો એ સ્લોગન આપ્યું છે કે ભાજપનું ફૂલ અમારી ભૂલ. એટલે આ સ્લોગન આખા ગુજરાતમાં, આખા ભારતની અંદર લાગુ પડી રહ્યું છે અને આખા દેશની જનતા આમનાથી પીડિત છે. યુવાનો પીડિત છે, ખેડૂત પીડિત છે, આ જે ગરીબો છે એ પીડિત છે. આ દેશની અંદર સુખી કોણ છે આ શાસનમાં? જરા કોઈ એકાદ વર્ગ પણ સુખી હોય તો મને બતાવો. જ્યારે સર્વે સર્વ દુઃખી હોય ત્યારે તો આ સ્લોગન લાગુ પડે કે ભાજપનું ફૂલ અમારી ભૂલ.